લખતર ખાતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાનું યોજાઈ. લખતર ખાતે 5 સેન્ટર પર કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. લખતર ખાતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા Brilliant School, Model School, Sir J High School, એવી ઓઝા અને વિજય ઓઝા જેવા સેન્ટરોમાં આયોજન કરવામાં આવ્યું. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાના પે સેન્ટરોમાં 1129 વિદ્યાર્થીઓમાંથી 882 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી અને 247 વિદ્યાર્થીઓ રહ્યા ગેરહાજર. ગુજરાત રાજ્ય કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા લઈ રહ્યા છે ત્યારે લખતર ખાતે એવી ઓઝા, વિજય ઓઝા, બ્રિલિયન્ટ સ્કૂલ, મોડેલ સ્કૂલ અને સરજી હાઈસ્કૂલ જેવા સેન્ટરો ફાળવવામાં આવ્યા છે, ત્યારે લખતર 5 પરીક્ષા સેન્ટરો પરથી 1129 વિદ્યાર્થીઓ માટે આયોજન કરાયું હતું, જેમાં 1129 વિદ્યાર્થીઓમાંથી 822 વિદ્યાર્થીઓએ હાજર રહ્યા હતા અને 247 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષામાં ધોરણ 5ના ભણતા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. સ્કૂલ પ્રવેશ સ્કોલરશીપ મેળવી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષામાં સ્કોલરશીપ મેળવવા માટે પરીક્ષા હોય છે, ત્યારે લખતરમાં 5 સેન્ટરો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દૂર દૂરથી પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ પરીક્ષા દેવા માટે પહોંચ્યા હતા. પાંચેય સેન્ટર ઉપર ખાતે પહોંચ્યા હતા, જેમાં વિજય ઓઝા ભાવગુરુ વિદ્યાલય ખાતે એક વિદ્યાર્થીની તબિયત બગડતા વિદ્યાર્થી મકવાણા રોહિતભાઈ જગદીશભાઈ, ગામ અણિયારીની તબિયત લથડતા લખતર આરોગ્ય વિભાગના